હેલો, નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન, કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ સાપ્તાહિક ધોરણે અમેરિકન ખબરો પર નજર ફેરવીએ. જોઈએ તો વાયદા બજારની બંધ સપાટી છે બંને વાયદામાં કેવી જોવા મળે છે રાત્રે એ પણ આપણે આગળ સમજીએ. પહેલા જોઈએ તો યુએસ ની અંદર છે આપણે વ્યસ્ત ડેટા આધારિત સપ્તાહ દરમિયાન કપાસના વાયદામાં ઘટાડો ચાલુ રહ્યો હતો. મે ફ્યુચર્સ પાઉન્ડ દીઠ ત્યાસી પોઈન્ટ સાડત્રીસ સેન્ટ પર સેટલ થયો હતો, જે સપ્તાહ માટે ત્રણસો સિત્યોતેર પોઈન્ટ નીચા હતા. જે શુક્રવારે વાયદો બંધ થયો. ક્લોઝિંગ સપાટી છે આપણે ઘણી બધી ઘટેલી મે ફ્યુચર્સમાં જોવા મળી. મે ફર્સ્ટ નોટિસ ડેના બે અઠવાડિયા કરતા ઓછા સમય સાથે જુલાઈ કરાર પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ થશે, કારણ કે જુલાઈ ઉપર આપણે ફોકસ વારંવાર કરવાનું કહેતા હોઈએ છીએ. જુલાઈ ફ્યુચર્સ પાઉન્ડ દીઠ પંચ્યાસી પોઈન્ટ પચીસ સેન્ટ પર સેટલ થયા હતા, જે સપ્તાહ માટે ત્રણસો બત્રીસ પોઈન્ટ નીચા રહ્યા હતા. ફંડામેન્ટલ, ટેકનિકલ અને મેક્રો ઇકોનોમિક સમાચારોમાં આ સપ્તાહે બજારને આગળ ધપાવ્યું હતું. વેસ્ટ ટેક્સાસમાં સતત સટ્ટાકીય લિક્વિડેશન ઇન્ડેક્સ રોલિંગ અને વરસાદથી વેચાણનું દબાણ આવ્યું હતું, કારણ કે વરસાદ સારો થાય તો વેચાણનું વધારે પડતું હાવી દબાણ જોવા મળતું હોય છે. મે અને જુલાઈ કોન્ટ્રાક્ટમાં બસો દિવસની મૂવિંગ એવરેજથી નીચે ગયા છે ભાવ. આ અઠવાડિયે દૈનિક વોલ્યુમ ભારે હતા, કારણ કે મુખ્ય સૂચકાંકો તેમની સ્થિતિને આગળ ધપાવવાનું ચાલુ રાખ્યું હતું. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં જોઈએ તો સુડતાલીસ હજાર ચારસો એંશી કોન્ટ્રાક્ટ ઘટીને બે લાખ તેત્રીસ હજાર બસો એકોતેરના બેલેન્સ સુધી પહોંચ્યું છે અને જે પ્રમાણિત સ્ટોક જૂન બે હજાર એકવીસ પછી તેમના સર્વોત્તમ સ્તરે પહોંચી ગયા હતા, તેઓ છેલ્લે એક લાખ પંચાવન હજાર અને પિસ્તાલીસ પર નોંધાયા હતા. એટલે પ્રમાણિત સ્ટોકમાં આપણે ધારણા હતી પ્રમાણે દોઢ લાખ આજુબાજુ છે આપણને પ્રમાણિત સ્ટોકનો આંકડો પહોંચતો જોવા મળે છે, પણ આગામી સમયમાં ધીમો ધીમો એની અંદર ઘટાડો જોવા મળશે, કારણ કે જુલાઈ ફોકસમાં આવશે અને મે કોન્ટ્રાક્ટ છે એપ્રિલમાં પૂરો થતો જોવા મળશે. અને પ્રમાણિત સ્ટોકમાં પાછલા અઠવાડિયાની સરખામણીમાં જોઈએ તો અગાઉના આ સપ્તાહ કરતા છે બાસઠ હજાર ત્રણસો એકાણું નો વધારો નોંધાયો એવું આપણે માની શકીએ. સીપીઆઈ વર્ષ દર વર્ષે ત્રણ પોઈન્ટ પાંચ ટકા વધ્યા, જે અપેક્ષા કરતા વધુ વધ્યા, જેના કારણે બુધવારે વેચવાલી થઈ હતી. પ્રોડ્યુસર પ્રાઇઝ ઇન્ડેક્સ પીપીઆઈ અપેક્ષાથી થોડો ઓછો આવ્યો, વર્ષ દર વર્ષ બે પોઈન્ટ એક ટકા વધી. આનાથી બજારોને બુધવારના વેચાણમાંથી પુનઃ પ્રાપ્ત કરવામાં મદદ મળી, પરંતુ ઓછા સાપ્તાહિક બેરોજગાર દાવાઓને કારણે લાભ મર્યાદિત હતો. બેરોજગારના દાવાઓ જે સાપ્તાહિક ધોરણે ઓછા જોવા મળ્યા હતા, નહીં તો લાભની અંદર થોડો વધારો પણ જોવા મળી શકત. એટલે આવા બધા નેગેટિવ પોઈન્ટ ઉપર વાયદો ચાલતો હોય છે. અમુક વાર છે આ ભારતીય બજારોને કાંઈ લેવા દેવા નથી હોતું, છતાં પણ છે અમેરિકન કોટન વાયદાની અંદર છે આપણે દબાણ જોવા મળતું હોય છે. ભારતીય બજારોને છે વધારે પડતા દાવાઓની અંદર વધારો આવે કે ઘટાડો, બેરોજગાર ત્યાં વધે કે ન વધે એનાથી કોઈ ફારફેર છે ભારતીય બજારો નથી પડતો, પણ બેરોજગારથી વધારે દાવોને કારણે છે ભારતીય બજારોને નહીં પણ અમેરિકન બજારોને જરૂર ફરક પડે છે એવું હાલ આપણને બુધવારથી જોવા મળે છે. બુધવાર ગયા બુધવારથી ગુરુવારમાં આપણને જે ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ત્યાંસી ચોર્યાસી સેન્ટ સુધી છે વાયદા બંને નીચા ગયા હતા. યુરોપિયન સેન્ટ્રલ બેંક એપ્રિલ માટે વ્યાજ દરો યથાવત રાખ્યા હતા, પરંતુ ફુગાવાને ઠંડક આપતા સંકેત આપ્યો હતો કે વ્યાજ દરોમાં ટૂંક સમયમાં ઘટાડો કરવાની મંજૂરી આવવી જોઈએ. અપેક્ષિત કરતા વધુ મજબૂત ફુગાવાના ડેટા પછી યુએસ ડોલર આ અઠવાડિયે લગભગ પાંચ મહિનાની ઊંચી સપાટીએ પહોંચ્યા હતા અને આ પાંચ મહિનાની ઊંચી સપાટીએ પહોંચવા ડોલરના ભાવ એ માત્ર ને માત્ર અમેરિકન નિકાસને સીધો અસર કરે છે. એગ્રી કોમોડિટી તમામ છે અમેરિકાની અંદરથી નિકાસ કપાસની થાય, વધારે ઊંચા ડોલરના નાણાં ચૂકવવા કોઈ દેશ વધારે પડતો ખરીદીમાં રાજી ન થાય, એટલે કે ભારતમાંથી ખરીદી થતી હોય, ભારત ખરીદી કરતું હોય અમેરિકા પાસેથી, તો વધારે પડતા ઊંચા ડોલરના ભાવ છે ભારતને ચૂકવવા પડતા હોય છે. એવી રીતના આપણે ડોલર જ્યારે નબળો હતો ત્યારે વારંવાર છે નિકાસની અંદર પણ ગ્રોથ જોવા મળતો અને અમેરિકન કોટન વાયદાની અંદર વારંવાર નવી તેજી જોવા મળતી. ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે વારંવાર ડોલર નબળો થશે એટલે ભાવ છે વધારે તેજ થશે અને ડોલર મજબૂત થશે એટલે ભાવની ઉપર દબાણ જે કોટન ઉપર, કોટન વાયદા ઉપર પણ દબાણ આવે, કોટનના ભાવ ઉપર પણ દબાણ આવે, કારણ કે નિકાસ ઉપર આધારિત અમેરિકાનો આખો દેશ છે. એટલા માટે અમેરિકન કોટન કોમોડિટી ઉપર છે વધારાનું આ દબાણ છે, નેગેટિવ પોઈન્ટ પણ કહી શકીએ અને વધારાનું દબાણ પણ આ ભાગ ભજવવામાં ફાળો આપે છે ડોલર. યુએસ નિકાસ વેચાણ અને શિપમેન્ટ ચાર એપ્રિલના રોજ સમાપ્ત થતા સપ્તાહ માટે સ્થિર રહી હતી, પણ કોઈ વધારે ફાયદાકારક જોવા નથી મળી. કુલ એક્યાસી હજાર પાંચસો અપલેન્ડ ગાંસડીઓનું ચોખ્ખું વેચાણ આ અઠવાડિયા માટે બુકિંગ થયું હતું. રિપોર્ટિંગ સમયગાળા દરમિયાન બે લાખ ચુમ્મોતેર હજાર સો ગાંસડી મોકલવામાં આવી હતી. આ અઠવાડિયે કુલ અડતાલીસ હજાર નવસો ગાંસડી પાછલા અઠવાડિયામાં રદ કરવામાં આવી, જેમાં ચોવીસ હજાર ચારસો તુર્કી અને અગિયાર હજાર ચીનમાંથી છે રદ કરવામાં આવી હતી. પણ ખાસ કરીને આ રદ કરવાનો વધારે પડતો આંકડો જોઈ અને બજારને વાયદામાં છે આપણે દબાણ જોવા મળતું હતું. પાછલા અઠવાડિયામાં શુક્રવાર, ગુરુવાર અને બુધવાર પાંત્રીસ હજાર સાતસો ગાંસડીના નવા પાકનું વેચાણ સામાન્ય રીતે વર્ષના આ બિંદુએ વેચાતી સરેરાશ કરતા ઓછું રહ્યું હતું. કુલ ચૌદ હજાર પીમા ગાંસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું અને અઠવાડિયા માટે પાંચ હજાર બસો ગાંસડી મોકલવામાં આવી હતી. પણ ખાસ કોઈ પાછલા સપ્તાહમાં નિકાસ વેચાણ સારું ન જોવા મળ્યું, એના લીધે વાયદા ઉપર છે દબાણ જોવા મળ્યું હતું અને એ પણ આપણે ચર્ચા કરી હતી જ્યારે નિકાસ વેચાણના ડેટા તમારી સામે રજૂ કર્યા હતા. April world agriculture supply and demand estimated W S D E release report તેજ વગરનો જોવા મળ્યો, એમાં પણ છે કોઈ વધારે પડતી રોશની જોવા નથી મળતી. એ પણ રિપોર્ટ આપણે ચર્ચામાં જે વૈશ્વિક રિપોર્ટ જે તમારી સામે રજૂ કર્યો હતો એમાં પણ આપણે ચર્ચા કરી હતી. એના લીધે પણ વાયદા ઉપર દબાણ જોવા મળ્યું, જેમાં બેલેન્સ શીટ અને યુએસ બાજુ યથાવત જોવા મળી હતી, પણ વધારે પડતો કોઈ ફાયદાકારક અથવા તો સાત લાખ ગાંસડીનું અમેરિકાને ફાયદો થાય વધારે વપરાશનો અથવા તો એની નિકાસ વધે એવું જોવા નથી મળ્યું. એના લીધે વાયદા ઉપર છે દબાણ અમેરિકામાં જોવા મળ્યું હતું. યુએસનું ઉત્પાદન એકસો એકવીસ લાખ ગાંસડી, નિકાસ છે એકસો ત્રેવીસ લાખ ગાંસડી અને જોઈએ તો અંતનો સ્ટોક છે બે પોઈન્ટ પાંચ મિલિયન ગાંસડી પર રાખવામાં આવ્યું હતું, જે યુએસ બાજુ નોંધપાત્ર ફેરફારો સામાન્ય રીતે એપ્રિલના અહેવાલમાં જોવા નથી મળ્યા. તેથી આ અહેવાલ અપેક્ષા મુજબ હતો અને બેલેન્સ શીટની વિશ્વ બાજુમાં વપરાશ એક લાખ વીસ હજાર ગાંસડીથી ઘટી અને અત્યારે હાલ છે અગિયારસો અઠ્યાવીસ લાખ ગાંસડી થયો છે. એન્ડિંગ સ્ટોક પણ છે બે લાખ સાઠ હજાર ગાંસડી ઘટી અને આઠસો આડત્રીસ લાખ ગાંસડી રહ્યો હતો. આગામી અઠવાડિયામાં મે કરાર પ્રથમ નોટિસ દિવસ પહેલા ટ્રેડિંગનું છેલ્લું સંપૂર્ણ અઠવાડિયું છે, જે ચોવીસ એપ્રિલના રોજ છે પૂરું થવાનું છે. યુએસ નિકાસ વેચાણ અહેવાલ કેન્દ્રીય ફોકસમાં આવતા ગુરુવારે રહી શકે છે, પરંતુ ક્રોપ પ્રોગ્રેસ રિપોર્ટ વેપારીઓને સમીક્ષા કરવા માટે સામાન્ય સાપ્તાહિક અહેવાલો પરિભ્રમણમાં પાછા ફરશે. વ્યસ્ત ડેટાથી ભરેલા અઠવાડિયા યુદ્ધના અસરના ડેટા પણ જોવા મળશે. દક્ષિણ ટેક્સાસમાં વાવેતર ચાલુ છે અને સૌથી વધુ દક્ષિણના વિસ્તારોમાં ઉભરેલા કપાસના ભેજને ફાયદો થયો છે, એના લીધે પણ વાયદા ઉપર છે દબાણ જોવા મળતું હતું. દક્ષિણ પશ્ચિમના અન્ય વિસ્તારોમાં પડેલા વરસાદની ખૂબ જરૂર હતી અને લાસ્ટ સેશનમાં ગુરુવારે બપોરે સુધીમાં ઉત્પાદકોએ કુલ આડત્રીસ હજાર બસો એકસઠ ગાંસડી ઓફર કરી હતી. અઠવાડિયા માટે જી ટુ બી પ્લેટફોર્મ પર કોઈ પ્રવૃત્તિ નહોતી જોવા મળતી. જોઈએ Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે મે કોન્ટ્રાક્ટમાં સૌપ્રથમ સમજીએ અમેરિકન વાયદાની અંદર છે બાસી પોઈન્ટ સાઠ સેન્ટની ઓપનિંગ જોવા મળી અને ઊંચા મથાળે રાત્રે છે આપણે સ્થિતિ છે ચોર્યાસી પોઈન્ટ સત્યાવીસ સેન્ટની જોવા મળી અને લોઅર સાઈડ છે તળિયાની સપાટી બાસી પોઈન્ટ સાઠ સેન્ટની ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં જોવા મળી. સેટલ થયો બે ઓગણીસ મિનિટ વાયદો બાસી પોઈન્ટ ત્રાણું સેન્ટના લેવલે અને ઝીરો પોઈન્ટ એકત્રીસ ટકાની મંદી બાદ છે આપણે સુધારાની ચાલ જોવા મળી, પણ વોલ્યુમની અંદર ખાસો એવો ઘટાડો મે કોન્ટ્રાક્ટમાં થતો જોવા મળ્યો. માત્ર પચીસ હજાર વોલ્યુમની અત્યારે હાલ છે આપણને આંકડાકીય માહિતી જોવા મળે છે. અને જોઈએ તો જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ફોકસ કરવામાં છે નેવું હજારથી વધીને બાણું હજાર ઉપર છે આપણને વોલ્યુમનો ગ્રોથ જોવા મળે છે. અને જોઈએ તો ઓપનિંગ સપાટી છે ચોર્યાસી પોઈન્ટ પાસઠ સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે છે છ્યાસી પોઈન્ટ વીસ સેન્ટના ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડ છે ચોર્યાસી પોઈન્ટ તેતાલીસ સેન્ટની ભાવની તળિયાની સપાટી બતાવવામાં આવી અને જોઈએ ફરીથી રિકવર કરીને વાયદો સેટલ થયો બે ઓગણીસ મિનિટે પંચ્યાસી પોઈન્ટ પંદર સેન્ટના ઊંચા મથાળાની સપાટી ઝીરો પોઈન્ટ છપ્પન ટકાની તેજી સાથે વાયદાની અંદર સારું એવું વોલ્યુમ ગ્રોથની અંદર વધારો જોવા મળ્યો, પણ લગભગ ચોવીસ એપ્રિલ આવતા છે વોલ્યુમ છે એક લાખને પાર કરી શકે છે જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર.